આજની યુવા પેઢી તેમજ આવનારી પેઢીના ભવિષ્ય માટે પ્રવર્તમાન પરિસ્થિતિમાં વીરતા પરમોધર્મ અને એકતા પરમોધર્મના મંત્રને સામાજિક સ્તરે સકારાત્મક અને પ્રતિકારાત્મક માનસિકતાને ઉજાગર કરવાના ભાગરૂપે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અમદાવાદ અને પ્રેરણાશ્રી ગ્રુપના સંયુક્ત ઉપક્રમે મહિલાઓમાં સ્વરક્ષા જાગૃતિ અભિયાન અંતર્ગત સર્વ સમાજની 11,000 દીકરીઓનો રક્ષા દીક્ષા મહોત્સવ આગામી 14 સપ્ટેમ્બર રવિવારે ભુજ ખાતે મિરજાપર રોડ પર ટાઈમ સ્ક્વેર પાસેના મેદાનમાં આયોજિત કરવામાં આવ્યો છે. ધર્મ, સંસ્કૃતિ અને રાષ્ટ્ર ચેતનાની વિચારધારા સાથે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અમદાવાદમાં આસ્થા, એકતા અને ઉર્જાના ધામ સમા વિશ્વ ઉમિયા ધામનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, જ્યાં આધ્યાત્મિક અને સામાજિક ચેતનાની જ્યોતને પ્રજ્વલિત કરવા અંતર્ગત સામાજિક શક્તિના કેન્દ્ર સમા જગતજનનીમાં ઉમિયાના વિશ્વના સૌથી ઊંચા 504 ફૂટ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે આ કાર્યક્રમના માધ્યમથી ભુજની ધરા પર 11,000 દીકરીઓનો રક્ષા દીક્ષા મહોત્સવ ઉજવવામાં આવશે. રક્ષા દીક્ષા કમિટીના કોઓર્ડિનેટર સંજયભાઈ પટેલ સાથે વાત કરતા તેઓએ જણાવ્યું કે વર્ષ દરમિયાન વિવિધ ગામોમાં દીકરીઓને સંસ્કાર સાથે રક્ષાની તાલીમ આપવામાં આવી છે, જે 11,000 દીકરીઓ એક જ સ્થળે એક સરખા પરિધાનમાં હાજરી આપી રેકોર્ડ બનાવશે.
આ પ્રોગ્રામ જે છે છેલ્લા 12 મહિનાથી પ્રેરણા શ્રીજી ગ્રુપ દ્વારા ગામે ગામ દીકરીઓને શિબિરો લઈ એમને શિબિરોથી તાલીમ આપી અને તેઓને તૈયાર કરવામાં આવેલા છે. રાષ્ટ્રવાદની ભાવનામાં જેમાં કે રામ નામ લખવું, લોકોને સંસ્કારો આપવા, એવું જે છે અર્ચનાબેન મારફતે આખી પ્રેરણા શ્રીજી ગ્રુપ મારફતે છેલ્લા 11 મહિનાથી આ કસરત ચાલતી હતી. એમાં વિશ્વમિયા ફાઉન્ડેશન અને પ્રેરણા શ્રીજી ગ્રુપ મારફતે આ કાર્યક્રમને ભવ્ય બનાવવા માટે સ્વાભાવિક છે કે બહેનો જે છે આર્થિક રીતે ન પહોંચી શકે, એ સંસ્થાએ બીડું ઝડપ્યું કે નહીં, દીકરીઓને આપણે જે છે દીક્ષિત કરવા છે, ભલે મોટો ખર્ચો થાય, તો એની અંદર અમે બંને સંસ્થાઓ મળી, વિશ્વમિયા ફાઉન્ડેશન અને શ્રીજી ગ્રુપ એમ મળી અને આજે 11,000 દીકરીઓ જે છે આવતીકાલે એમને જે છે રક્ષા દીક્ષાથી અમે એમને દીક્ષિત કરવા માગીએ છીએ, જેની અંદર ધર્મગુરુઓ, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને જે લોકોએ આ બાબતે રાષ્ટ્રવાદ માટે જે રામ નામ કે જે લખેલી ઘટનાઓ હશે, જેની સંસ્થા જે પ્રેરણા શ્રીજી ગ્રુપે આખું સિસ્ટમ નક્કી કરેલી છે કે કયા ગામને એવોર્ડ આપવો, કઈ વ્યક્તિને એવોર્ડ આપવો, કોને સારી કામગીરી કરી છે, એવા એવોર્ડો પણ માનનીય મુખ્યમંત્રીશ્રીના હાથે આપવામાં આવશે. સમાજના આગેવાનો પણ હાજર રહેશે અને હું માનું ત્યાં સુધી આ એક બોર્ડર ઉપર રાષ્ટ્રવાદની ભાવના જગાડવા માટેનો એક સારામાં સારો કાર્યક્રમ છે. એને કોઈ એ રીતે ન મૂલવતા કે કોઈ સંપ્રદાય રીતે આ મૂલવવાની જરૂર નથી. આ સામાજિક એવો પ્રસંગ છે કે સમાજે આવું બીડું ઝડપ્યું હોય કે 11,000 દીકરીઓને એક સાથે એક સ્વરક્ષા અને શાસ્ત્રથી, શસ્ત્ર અને શાસ્ત્રથી દીક્ષિત કરવાનો જે પ્રોગ્રામ હતો, માનું ત્યાં સુધી એ ગુજરાતમાં પ્રથમ હશે. સંપ્રદાયો કદાચ આવા પ્રોગ્રામો કર્યા હશે, પણ સંગઠનો આ પ્રોગ્રામ કર્યો હોય એવો આ પહેલો દાખલો છે માનનીય. એટલે એટલા જ માટે બધા મિત્રોને પણ વિનંતી કરું છું, આપ પણ આપના પરિવાર સહિત આવતીકાલે પ્રોગ્રામે બપોર 2 વાગે ભુજ મધ્યે, ભુજ મિર્જાપુર રોડ મધ્યે આપ હાજર રહો તો માનું ત્યાં સુધી રાષ્ટ્રવાદની ભાવના અને વડાપ્રધાનના હાથ આપણે સાથે મળીને મજબૂત કરી શકશું, એવી ભાવના સાથે બધાને આમંત્રણ આપું છું.
ડૉક્ટર અર્ચના ત્રિવેદી, પ્રેરણાશ્રી ગ્રુપમાંથી આવું છું. લાસ્ટ છેલ્લા એક વર્ષથી પ્રેરણામૂર્તિ ભારતી શ્રીજીની પ્રેરણાથી અને એમના માર્ગદર્શન નીચે કચ્છના 10 તાલુકાના 125 ગામમાં સૌપ્રથમ 54 કરોડ રામ રામ મંત્ર અભિયાન અમે ચાલુ કર્યું. ત્યારબાદ 115 ગામમાં, કેમ કે 10 ગામ એગ્રી નહોતા, 115 ગામમાં અમે બહેનોને પોતાની સુરક્ષા કઈ રીતે કરવી, પોતાના પરિવાર સાથે કઈ રીતે જોડાઈને રહેવું, એ શિબિરો પૂરી કરી. અને રક્ષા દીક્ષા મહોત્સવ શા માટે? તો કે એક જ ઉદ્દેશ્ય છે કે બહેનો પોતાની આત્મસુરક્ષા કરતા શીખે, પરિવાર સાથે, સંસ્કૃતિ સાથે જોડાયેલી રહે, એટલા માટે નામ આપેલું છે રક્ષા દીક્ષા મહોત્સવ. પોતાની સ્વજાગૃતિ, પરિવાર જાગૃતિ અને સમાજ જાગૃતિ, આ ત્રણ બિંદુઓને સાથે લઈને વિશ્વમિયા ફાઉન્ડેશન અને પ્રેરણાશ્રી ગ્રુપ આ મહાયજ્ઞ કરવા જઈ રહ્યો છે. મારું એવું માનવું છે કે કદાચ ભારત લેવલે આવો મહાયજ્ઞ પહેલીવાર થવા જઈ રહ્યો છે અને આ યજ્ઞના પ્રણેતા જે છે એ છે પ્રેરણામૂર્તિ ભારતી શ્રીજી, જેમના નામની આગળ જ પ્રેરણામૂર્તિ આવી જાય છે. આ બધો જ કાર્યક્રમ એમની પ્રેરણાથી અને એમના માર્ગદર્શન નીચે થઈ રહ્યો છે. માટે હું સમગ્ર સમાજને એક દીકરી તરીકે આહવાન કરું છું કે આપ બધા પણ આ મહાયજ્ઞમાં જોડાઓ.